ગ્રહોના રાજા સૂર્ય 16 જુલાઈથી આવશે કર્ક રાશિમાં. તો 16 જુલાઈ 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ચંદ્રની રાશિ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16 જુલાઈ 2025ના રોજ સાંજે 5 કલાક અને 17 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કર્ક રાશિ એ ચંદ્રની રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ ઉપર સકારાત્મક અસર થશે કે નકારાત્મક અને વિશેષ કેવી કેવી અસરો થશે, આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના જાતકો માટે સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. વધુમાં આઠમા ભાવનો સ્વામી તમારા સાતમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તો આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારે અંગત સંબંધો પ્રત્યે ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. ખાસ કરીને જો તમે પરિણીત છો તો ધ્યાન રાખો કે તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યાઓ ન આવે. જો કોઈ કારણસર કોઈ વિવાદ ઊભો થાય તો તે જ સમયે તેનું નિરાકરણ લાવવું સમજદારી ભર્યું તમારા માટે રહેશે. શક્ય હોય ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળો, કારણ કે મુસાફરી મુશ્કેલીઓ આવી શકે છે. કોઈ પણ નવું રોકાણ કરવાનું કે વ્યવસાયમાં કંઈ પણ નવું શરૂ કરવાનું ટાળો. માથાનો દુખાવો, આંખની સમસ્યાઓ વગેરેની ફરિયાદો તમને આ સમય અવધિમાં થઈ શકે છે. તેથી કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન કોઈ પણ પ્રકારનું જોખમ ન લો. જો તમે જોખમ નહીં લો તો તમે તમારી જાતને સમસ્યાઓમાંથી આ સમય અવધિમાં બચાવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. તો કુંભ રાશિ માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને હવે છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. જો કે સાતમા ભાવના સ્વામી પોતાનાથી બારમા ભાવમાં જઈ અને કેટલીક ક્ષેત્રોમાં નબળા પરિણામો આપી શકે છે, ખાસ કરીને વિવાહિત જીવનમાં. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને મદદ કરવામાં નિષ્ફળ જઈ શકે છે, પરંતુ અન્ય ક્ષેત્રોમાં તે તમને ખૂબ સારા પરિણામો પણ આપી શકે છે.
જો તમે કામ કરતા વ્યક્તિ છો તો તમને નોકરીમાં સારી સુસંગતતા મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકોની ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. નોકરીમાં રહેવા માંગતા લોકોના સાથીદારો અને વરિષ્ઠ લોકો સાથેના સંબંધોમાં સુધારો આવતો જણાશે. આ સમય દરમિયાન તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકશો અને લક્ષ્યોને પ્રાપ્ત કરી અને તમે વરિષ્ઠ લોકોની નજરમાં હીરો બની શકશો. આ ગોચર કાર્યમાં સફળતા મેળવવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. જો કે આ ગોચર વ્યવસાય માટે પણ અનુકૂળ માનવામાં આવશે, પરંતુ આ ગોચર વ્યવસાય કરતાં નોકરી કરતા લોકો માટે વધુ મદદરૂપ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે વ્યવસાયમાં પણ અનુકૂળ પરિણામો આવતા રહેશે. સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં સારી ગોચરતા, સારી સુસંગતતા, સારા પરિણામો જોવા મળી શકે છે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે સૂર્યદેવ છઠ્ઠા ભાવના સ્વામી છે અને તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. જો પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી માનવામાં આવતું, પરંતુ આ ગોચરથી આપણે સરેરાશ પરિણામોની તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. પાંચમા ભાવને કાલપુરુષની કુંડળીનું સૂર્યનું પોતાનું ઘર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં કર્ક રાશિમાં સૂર્યનું ગોચર મનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, એટલે કે બુદ્ધિને મૂંઝવણમાં મૂકી શકે છે, પરંતુ ઊંડા વિચાર કર્યા પછી તમે સારી યોજનાઓ બનાવવામાં સફળ થશો. તમારા બાળક સાથે નાના વિવાદ પછી તમે તે વિવાદોનો ઉકેલ પણ લાવી શકશો અને બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકશો. પરંતુ તમારે ખાવામાં સમય રાખવો પડશે, કારણ કે તમારી પાચન શક્તિ નબળી રહી શકે છે. જો તમે મિત્રો સાથે નમ્રતાથી વર્તન કરશો તો પરિસ્થિતિ અનુકૂળ રહેશે. આ ગોચરમાંથી ફક્ત ત્યારે જ અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકાય છે જો તમે પાંચમા ભાવ સાથે સંબંધિત બાબતોને કાળજીપૂર્વક સંભાળી લો. સાવધાની રાખી અને તમે માત્ર નકારાત્મકથી બચી શકશો નહીં, પરંતુ ઘણી બાબતોમાં સકારાત્મક પરિણામો પણ મેળવી શકશો. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 16 જુલાઈથી થનારું કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા માટે કંઈક આવા પરિણામો ઉત્પન્ન કરતું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક આપ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.